ભરૂચના રોટરી હોલ ખાતે પેઇન્ટિંગ એક્ઝિબિશન એન્ડ મ્યુઝિક ઇવેન્ટનો પ્રારંભ કરાયો. જાણીતા આર્ટિસ્ટ જસવંત નથુ કારાવાલા દ્વારા આર્ટ્સની 75મા વર્ષના સફર નિમિત્તે ભરૂચના રોટરી હોલ ખાતે 2 દિવસીય પેઇન્ટિંગ એક્ઝિબિશન અને મ્યુઝિક ઇવેન્ટનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રદર્શનમાં વિવિધ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં મૂકવામાં આવી છે, જે પ્રદર્શનનું આમંત્રિત મહેમાનોએ નિહાળ્યું હતું. આ પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં જિલ્લા પંચાયતના સભ્ય ધર્મેશ મિસ્ત્રી અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચમાં ચિત્ર પ્રદર્શન યોજવાનું કારણ એ છે કે હું મૂળ ભરૂચી છું. મને નર્મદા સાથેનો પ્રેમ છે અને મા નર્મદાની મેં પરિક્રમા પણ કરી છે અને એ એક લગાવ છે અને એ લગાવ મને અહીંયા ખેંચી લાવી છે કે ના, મારે ભરૂચને પણ કંઈક આમાંથી આપવું છે, બતાવવું છે, દેખાડવું છે કે હું શું કરી શકું છું. લગભગ 95 ચિત્ર અહીંયા મૂકવામાં આવ્યા છે અને જુદી જુદી ટેકનિકમાં એ છે.